અને અત્યારે મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. વિરમગામની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સમસ્યાઓ સર્જાય છે. ખેતરોની અંદર પાણી ભરાઈ ગયા છે. અમદાવાદનો ગ્રામ્ય વિસ્તાર કે જ્યાં વિરમગામના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. ખેતરો જળબંબાકાર થઈ ગયા છે, જાણે તળાવો હોય, નદીઓ હોય તેવા પ્રકારના દ્રશ્યો ખેતરોના સામે આવી રહ્યા છે. ખેતરની તસવીરો જે અમે આપને બતાવી રહ્યા છે, એક્સક્લુઝિવ એવા આ દ્રશ્યો છે કે જ્યાં ખેતરો અત્યારે પાણીમાં તરબોળ થઈ ગયા છે. ખેતરોમાં પાણી ભરાઈ જવાના કારણે થઈને જે પાક વાવવામાં આવ્યો હતો, જે વાવણી કરવામાં આવી હતી, આ વાવણીને નુકસાન થઈ રહ્યું હોવાનો ભય પણ ખેડૂતોના મનની અંદર અત્યારે છે. ત્યારે ધરતીપુત્રો પણ અત્યારે ચિંતામાં છે. જે વરસાદ વરસ્યો છે, વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. જે શહેરી વિસ્તારો છે કે પછી ગ્રામ્ય વિસ્તારો, કોઈ પણ જગ્યાએ પરિસ્થિતિમાં કોઈ બદલાવ નથી. તમામ જગ્યાએ જળબંબાકાર જોવા મળી રહ્યું છે.
લીયા, નાની થોરી, ખેંગારિયા, વસવેલિયા, લીંબડ, વંથળ, ઘોડા ફીટરનું જે પાણી આવવાથી અહીંયા ખૂબ નુકસાન છે, કડી સાઈડનું પાણી આવવાથી. અને જો સરકારશ્રીને વિનંતી કરવામાં આવે કે તાત્કાલિક આનો સર્વે કરે, એવું અમારી નમ્ર વિનંતી છે.
કયા કયા પાકને ખાસ નુકસાન?
ડાંગર, બીટી કપાસ, એરંડા, વધારે ભાગનું એરંડા, બીટી અને ડાંગરને નુકસાન છે.
એરંડા. પાક ધોવામાં એટલો બધો વરસાદ થયેલો છે, સો વર્ષનો રેકોર્ડ તૂટ્યો છે અને પાણી પાણી છે બધી. આખા નળકાંઠામાં, વિરમગામ, કાજીપુરા, નાની ધોરી, મોટી ધોરી, ઠેંગરિયા બધે પાણી પાણી છે અને રોડ ઉપરથી પાણી જાય છે. મોટું મોટું નુકસાન છે.
કયા કયા પાકને અસર?
એરંડામાં તમામે તમામ એરંડા નાશ થયા છે, બધા સૂકી ગયા છે, સમજ્યા? અને વધારે પ્રમાણમાં નુકસાન જ છે.
અમદાવાદ જિલ્લામાં આકાશી આફતે વિરમગામ, માંડલ, દેત્રોજ, નળકાંઠા સહિત વિસ્તારના ખેતરો તરબોળ કરી ચૂક્યા છે પાણીથી. આપ જોઈ શકો છો, પાણીથી ભારે વરસાદ અને ઉપરવાસના પાણીને લીધે સમગ્ર જે ખેતરો છે જે બેટમાં ફેરવાયા છે અને ઢીંચણ અને કમરસમાં પાણી ખેતરોમાં ઘૂસવાના કારણે જે ઊભા પાક છે તે ડાંગર છે, કપાસ છે, એરંડા છે સહિતના જે પાકો છે તેને ભારે નુકસાન પહોંચ્યું છે. અને નળકાંઠાના તમામ જે ગામો છે ત્યાં મોટા પાયે ખેતીને નુકસાન પહોંચ્યું છે અને તમામ જે પાક છે ડાંગર, એરંડા, કપાસ, ઝાર સહિતના જે પાકો છે તેને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. અને અમે આપણે sandesh News દ્વારા ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ અમે દરેક જગ્યાએ જઈ રહ્યા છીએ અને જોઈએ તો ખા ખેતરોની હાલત સમુદ્ર જેવી હાલત જોવા મળી રહી છે. ત્યારે અહીંના ખેડૂતો પાક નિષ્ફળનું સર્વે કરાવીને સરકાર દ્વારા વળતર મળે તેવી આશા રાખી રહ્યા છે. પિયુષ ગજ્જર, sandesh News, વિરમગામ.